100 તહેવારનો વાસો એટલે કે દિવાસો. દિવાસાનો તહેવાર અષાઢ મહિનાની અમાસના દિવસે આવે છે. આ તહેવારને એવરત જીવરત વ્રત પણ કહેવાય છે. કહેવાય છે કે દિવાસાની સાથે અનેક તહેવારોની ઋતુ શરૂ થાય છે. તો ચાલો આજે આપણે જાણીએ એવરત જીવરત વ્રત કથા વિશે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો bhakti-Katha channel.
નવી પરણેલી વહુ પરણ્યા પછી પહેલા અષાઢ વદ તેરસથી આ વ્રત લે છે અને અમાસને દિવસે પૂરું કરે છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ એવરત જીવરત નામના દેવીઓની પૂજા કરે છે, ઉપવાસ કરે છે, ફળ ફળાદી ખાય છે, રાત્રે જાગરણ કરે છે. આ રીતે 5 વર્ષ સુધી વ્રત કર્યા પછી ઉજવવાય છે. આ વ્રત પતિના દીર્ઘાયુષ માટે છે. એવરત જીવરત વ્રત કથા આ પ્રમાણે છે. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો, જ્યારે બ્રાહ્મણી માયાળુ અને દયાળુ સ્વભાવની હતી. બ્રાહ્મણ બ્રાહ્મણી ઘણી વાતે સુખી હતા, પરંતુ તેમને એક વાતની ખોટ હતી. તેમને આ શેર માટીની ખોટ હતી. તેમને સંતાનમાં કંઈ નહોતું. આ વાતથી તેઓ ખૂબ દુઃખી રહેતા. એક દિવસ બ્રાહ્મણે વિચાર કર્યો કે આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાને બદલે લાવ ભગવાન શંકરનું તપ કરું, તેમની આરાધના કરું. ભગવાન શંકર ભોળાનાથ છે, તે જરૂર મારી પ્રાર્થના સાંભળશે. આવો વિચાર કરી તે જંગલ તરફ ચાલી નીકળ્યો. તે ચાલતો ચાલતો ઘોર જંગલમાં આવ્યો. ત્યાં તેણે એક મહાદેવનું મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવજાવ કરતું ન હતું, તે અવાવરું પડ્યું હતું. તપ કરવા માટે આ જગ્યા સારી છે એમ વિચારી બ્રાહ્મણે પ્રથમ તો આખું મંદિર સાફ સૂફ કરી દીધું. પછી તે ભગવાન શંકરની પૂજા કરવા બેસી ગયો. તેણે સતત 6 દિવસ સુધી ભગવાન શંકરનું કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારધી ત્યાં એક બકરું લઈને આવી ચડ્યો. તેણે તો જય ભોલેનાથ કહી બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીકી દીધો. તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ, માંગે તે આપું. પારધી કહે, હે શંકર ભગવાન, મારે તો 7 દીકરા જોઈએ છે. તથાસ્તુ, તને 7 દીકરા થશે. પારધી તો વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો. તે વિચારવા લાગ્યો કે હું સતત 6 દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં ભગવાન શંકર પ્રસન્ન થતા નથી અને આ પારધીએ એક નિર્દોષ પ્રાણીનો જીવ લીધો કે તરત ભગવાન શંકર પ્રસન્ન થઈ ગયા. શું ભગવાનના ઘરે પણ આવો ઘોર અન્યાય છે? આવું જોઈ બ્રાહ્મણ ગુસ્સે થઈ ગયો.
તેણે મહાદેવજીના શિવલિંગ પર માથું પછાડી મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણ જેવો શિવલિંગ પર માથું પછાડવા જાય છે કે ત્યાં જ ભગવાન શંકર પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, મારા શિવલિંગ પર માથું પછાડીને તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, હું રોજ તમારી સેવા કરું છું, છતાં મારા ઘરે પારણું બંધાતું નથી. જ્યારે પેલા પારધીને તો તમે ઘડીકમાં જ સાત સાત દીકરા આપી દીધા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યા, જો પેલો છાણનો પોદળો, તેમાં કેટલા કીડા ખદબદે છે. પારધીને 7 છોકરા આપ્યા એ પણ એવા જ જાણજે. જા, હું તને એક જ દીકરો આપીશ, પણ તું એને પૂરું ભણાવજે અને તે પૂરું ભણી રહે પછી જ તેને પરણાવજે. એ પહેલા તેના લગ્ન કરીશ નહીં. સારું કહી બ્રાહ્મણ તો પોતાને ઘરે ગયો. થોડા દિવસોમાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા 9 માસે તેણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીના તો હરખનો પાર ન રહ્યો. દિવસે દિવસે તે દીકરો મોટો થવા લાગ્યો. છોકરો 5 વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં ખૂબ હોશિયાર. તે એકવાર વાંચે ને આખો પાઠ એને મોઢે થઈ જાય. ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. તે 12 વર્ષનો થયો કે ગામ ગામથી તેના માગા આવવા લાગ્યા. આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી તો હરખાઈ ઉઠ્યા. હરખમાં ને હરખમાં તેઓ ભગવાન શંકરને આપેલી શરત પણ ભૂલી ગયા. છોકરાનો અભ્યાસ હજી પૂરો થયો ન હતો. બ્રાહ્મણે તો સારી છોકરી જોઈ પોતાના દીકરાનું સગપણ કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈ તેના લગ્ન પણ લઈ લીધા. તેણે સગા સંબંધીઓને તેડાવી જાન જોડી અને ઉપડ્યા વેવાઈના ઘરે. ખૂબ જ હરખભેર દીકરાના લગ્ન પતાવી દીધા. 3 દિવસ પછી કન્યાને લઈ જાન પાછી ફરી. રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. આકાશમાં વાદળા ચડી આવ્યા અને વીજળીના ગડગડાટ થવા લાગ્યા. જોત જોતામાં તો મુશળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા એટલે આખી જાન નીચે ઉતરીને એક મોટા ઘટાદાર ઝાડ નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાના પગે કંઈક કરડ્યું અને તે એક ભયંકર ચીસ પાડી ધરતી ઉપર ઢળી પડ્યો. વરસાદમાં કોઈને કાંઈ દેખાયું નહીં. એક મોટો કાળોતરો નાગ સડસડાટ દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું. આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. જાનૈયાઓમાં તો રો કકળ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયા ફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવીને તેમને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર રોકાવામાં જોખમ છે, શબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. આમ કહી બધા બ્રાહ્મણ બ્રાહ્મણીને આગળ કરી રડતા રડતા ચાલતા થયા.
પરંતુ તે છોકરાની વહુ તેમની સાથે ગઈ નહીં. તે તો પોતાના પતિના શબની પાસે બેસી રહી. બધાએ તેને ઘણી સમજાવી, છતાં તે એકની બે ન થઈ. તે તો પતિના માથાને પોતાના ખોળામાં લઈ રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી. તેને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવી ને મારા પતિને ઉપાડી જશે તો એના જીવની ભારે અવગતિ થશે. બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના શબને ખભા ઉપર ઉપાડી પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેણે નજીકમાં એક મહાદેવજીનું દેરું જોયું. તે તો શબને લઈ દેરામાં ગઈ અને અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થતા એવ્રતમાં આવ્યા. જુએ છે તો દેરું બંધ અને સાંકળ અંદરથી ભીડેલી છે. એટલે એવ્રતમાં બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? આ સાંભળી વહુ તો બિચારી ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા એણે બારણું ઉઘાડ્યું. એવ્રતમાએ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? વહુ બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી, હું તો એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને શરણે આવી છું. પરણીને આવતા રસ્તામાં મારા પતિને સાપ કરડ્યો. માતાજી, મારા પતિને જીવતા કરો. એવ્રતમાં બોલ્યા, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતો કરું. હા માં, તમે જે કહેશો તે કરીશ. એમ કહેતા જ શબ એક પડખું ફર્યું. થોડી વાર થઈ ત્યાં જીવરતમાં આવ્યા. તેમણે પણ દેરાના બારણા બંધ જોયા. તે બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત? વહુએ બારણા ઉઘાડ્યા. જીવરત માએ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? વહુ બોલી, માં, હું ભૂત નથી કે પ્રેત નથી, હું એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના શબની રખેવાળી કરું છું. માં, મારા પતિને રસ્તામાં સાપ કરડ્યો છે, આપ તેને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા પતિને સજીવન કરું પણ તું મારું કહ્યું માનીશ? વહુએ હા કહ્યું કે શબે બીજું પડખું ફેરવ્યું. થોડી વાર થતા જયામાં આવ્યા. તેમણે પણ દેરાના બંધ બારણા જોઈ વહુને એવું જ કહ્યું. ત્યારે વહુએ પણ તેમને કહ્યું, માં, હું તમારું કહ્યું કરીશ. ત્યારે શબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લે પહોરે વિજયામાં આવ્યા. તેમણે પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે કરવાનું વચન લીધું. એટલે વિજયામાએ પાણી ભરી ને મૃતદેહ પર અંજલિ છાંટી. ત્યાં તો વરરાજા આળસ મરડીને ઊભો થયો. પોતાના પતિને સજીવન થયેલો જોઈ વહુ તો હરખઘેલી બની ગઈ. વરે કહ્યું, આપણે બંને અહીં ક્યાંથી આવ્યા? બીજા જાનૈયાઓ ક્યાં ગયા? એટલે વહુએ માંડીને બધી વાત કરી. પછી વર કહે, મને તો ખૂબ ભૂખ તરસ લાગી છે. વહુ તો દોડતી મંદિરની વાડીમાંથી ફળ લઈને આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. પછી બંને જણાએ ફળ ખાઈ ધરાઈને પાણી પીધું. વર વહુ મંદિરમાં પગે લાગી બહાર ઓટલે આવી અને બેઠા અને બેઠા બેઠા વાતો કરવા લાગ્યા.
ત્યાં તો ગામના ગોવાળો સવારે ગાયો ભેંસો લઈને ચારવા નીકળ્યા. એમણે વર વહુને વાતો કરતા જોયા અને અચરજ પામ્યા. તેમને થયું, અરે, આ વરના મા બાપ તો ગામમાં રો કકળ કરે છે અને અહીં તો બંને જણા નિરાતે બેસીને વાતો કરે છે. ગોવાળો તો તરત જ ગાયો ભેંસો છોડીને ગામમાં પહોંચી ગયા અને તે બ્રાહ્મણ બ્રાહ્મણી પાસે જઈને કહેવા લાગ્યા, રડવાનું બંધ કરો, તમારો દીકરો અને વહુ તો એક મંદિરના ઓટલે બેસીને વાતો કરે છે. ગોવાળોની વાતો સાંભળી બધા આશ્ચર્ય પામ્યા. બધાને આ વાત ખોટી લાગવા લાગી, કારણ કે રાત્રે જ તેઓ બ્રાહ્મણના દીકરાના શબને જંગલમાં છોડી આવ્યા હતા. બધાએ આ વાતની ખાતરી કરવા છાનામાના તપાસ કરાવી તો તે વાત સત્ય નીકળી. બ્રાહ્મણ બ્રાહ્મણી તો પોતાના દીકરાને સજીવન થયેલો જાણી રાજી રાજી થઈ ગયા. પછી તેઓ જાન જોડી વર કન્યાના સામૈયા કરવા ગયા. પોતાના દીકરા વહુને સજીવન જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી તેને વળગી પડ્યા. દીકરા વહુએ માતા પિતાને પગે લાગ્યા. પછી બધા ઘરે આવ્યા. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમનો દીકરો વહુ ચારેય જણા આનંદથી દિવસ પસાર કરવા લાગ્યા. 2-3 વર્ષ થયા કે વહુએ એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. મધરાત થઈ કે એવ્રતમાં આવ્યા. તેઓ બોલ્યા, વહુ, મને આપેલું વચન યાદ છે કે નહીં? હા માતાજી. તો લાવ, તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરાને બાળોતિયામાં વીંટીને એવ્રતમાને આપી દીધો. માતાજી તો દીકરાને લઈ અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુ બોલી, અલી વહુ, છોકરો ક્યાં ગયો? વહુ બોલી, મને ખબર નથી. સાસુને વહેમ થયો કે વહુ એકલી જંગલમાં હતી અને તેણે જ પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી એ કોઈ જાદુ ટોણા જાણતી હોવી જોઈએ અને આ કામ પણ તેનું જ હોવું જોઈએ. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયો. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. થોડા દિવસમાં તો એ વાત ભૂલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો. તે વખતે જીવરતમાં આવી ને દીકરાને લઈ ગયા. સાસુને લાગ્યું, નક્કી મારી આ વહુ કોઈ ચુડેલ જ લાગે છે, તે જ આ છોકરાને ખાઈ ગઈ. ત્રીજી વાર પણ વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો સાસુમાં લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થતા જયામાં આવ્યા. તેમણે સાસુમાને ઊંઘાડી દીધા અને વહુ પાસેથી બાળક લઈને અલોપ થઈ ગયા. સવાર થતા સાસુમાની આંખ ઉઘડી. તેમણે ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. સાસુમા તો વહુને ગમે તેવા શબ્દો બોલવા લાગ્યા અને પોતાની વહુને 4-5 ઢીબ્બા પણ મારી દીધા, છતાં વહુ કાંઈ બોલી નહીં, તે ચૂપ જ રહી. ધીરે ધીરે આ વાત રાજાના કાને પડી.
તેમણે આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ આ વાતની ખબર રાજાને આપી. રાજા ખુલ્લી તલવાર લઈ આખી રાત ઘોડિયા પાસે ચોકી કરતા બેઠા રહ્યા. મધરાત થતા વિજયામાં આવ્યા. દર વખતની જેમ વિજયામાએ પણ રાજાને ઊંઘાડી દીધો અને બાળકને લઈ અલોપ થઈ ગયા. વહુએ બિચારી શરત પ્રમાણે માતાજીને દીકરો આપી દીધો. સવાર થતા રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. રાજા પણ અચંબામાં મુકાઈ ગયા. સાસુમાં તો માથું ને પેટ બેય કૂટવા લાગ્યા અને કહેવા લાગ્યા, ચુડેલ, તું તો મારા ચાર ચાર દીકરાને ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા તે તો વહુને મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. હવે દિવસે દિવસે સાસુમાનો ત્રાસ વધવા લાગ્યો. તે વહુને હવે એક નોકરાણીની માફક રાખવા લાગ્યા. વહુ પણ મૂંગી રહી બધું સહન કરવા લાગી. સમય જતા વહુને પાંચમી વારનો ગર્ભ રહ્યો. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે સાસુમાએ કોઈ દરકાર લીધી નહીં. સવાર થતા જોયું તો દીકરી ઘોડિયામાં રમતી હતી. દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું, બા, મારે ગોરાણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. સાસુ તો રાતી પીળી થઈ ગઈ ને બોલી, દીકરીને જીવતી રાખીને શું કરું? ચાર ચાર દીકરા તો ખાઈ ગઈ. હવે તને જેમ ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દેરામાં ગઈ. તેણે ચારે દેવીઓને ચાંદલા કર્યા અને બોલી, એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં, વિજયામાં, ચારે બહેનો મારે ઘરે ગોરાણી થઈને જમવા પધારજો. પછી વહુ ઘરે આવી જલ્દી જલ્દી રસોઈ કરવા બેસી ગઈ. તેણે તો જાત જાતના પકવાન બનાવ્યા. સાંજ થતાં જ ચારેય માતાજી જમવા પધાર્યા. માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી છોકરી રડી. એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? સૌને બે બે ભાઈ અને મારે તો એકેય ભાઈ નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કહી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને સૌને દીર્ઘાયુષના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાસુ તો આ બધું જોઈ અચરજ પામી ગઈ. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પણ આ બધું કામ તો માતાજીનું હતું. સાસુમાએ વહુની માફી માગી. વહુએ તે રાતે જંગલમાં બનેલી સર્વ બીના કહી સંભળાવી. તેણે પોતાના પતિના પ્રાણ બચાવવા માટે જ ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો હતો.
પણ માતાજીની કૃપાથી જ તેને ચાર ચાર દીકરા પાછા મળ્યા. સાસુમાં તો ચારેય દીકરાને પોતાની કાંખમાં લઈ રાજી રાજી થઈ ગયા. થોડી વારમાં તો આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધા તે દીકરાઓને જોવા ડોશીમાના ઘરે ઉમટી પડ્યા. તેઓ બધા વહુના વખાણ કરતા થાકતા ન હતા. હે એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં, વિજયામાં, તમે જેવા આ પરણેલી વહુને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌને ફળજો.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.